આવે છે. એ સ્નાન 108 ઘડા વડે કરાવવામાં આવે છે. એ 108 ઘડાનું જળ વિશેષ કૂવામાંથી લાવેલું હોય છે. એ વિશેષ કૂવો જગન્નાથપુરીમાં છે અને એ કૂવામાં આપણને બધા જ સઘળા તીર્થોનું જળ હોય છે અને એ પાણી, એ જળ વડે જગન્નાથને સ્નાન કરાવવામાં આવે છે. આ સ્નાન જેઠ પૂર્ણિમાના દિવસે થાય છે. એ શું તો બધી જ બાળકીઓ ભગવાનને સ્નાન કરાવશે.
ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિં કુરુ. ઓ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિં કુરુ. ઓ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિં કુરુ. ઓ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિં કુરુ. ઓ ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિં કુરુ.
ભગવાન જાય છે ત્યારે મંદિરના દ્વાર બંધ રાખવામાં આવે છે અને ભગવાન કોઈ પણ ભક્તને દર્શન આપતા નથી.
शुभ शुभ दिन आया शुभ घड़ी, शुभ शुभ दिन आया शुभ घड़ी, जय जगन्नाथ से गूंजा आसमां। उसे चारों धाम का पुण्य मिला, जो कर ले पूर्ण तेरी परिक्रमा। मन में मृदंग बजे, बैकुंठ में शंख बजे, मंदिर है झूम रहा, अंबर से खुशियां बरसी। मिला तभी पुण्य हुए सभी धन्य, आकर तेरी शरणों में। जय जगन्नाथ, हमें रहना आपके चरणों में। जय जगन्नाथ, हमें रहना आपके चरणों में। परिक्रमा पथ पे जो भी चला, द्वार खुला, हर द्वार खुला। जगन्नाथ जी की जिस पे कृपा, काल भी क्या कर लेगा भला। बांसुरी भी संग बजे, बैकुंठ में शंख बजे, मंदिर है झूम रहा, अंबर से खुशियां बरसी।
नादि अंत जीवन अनंत पाए सब शरणों में। जय जगन्नाथ हमें रहना आपके चरणों में। जय जगन्नाथ हमें रहना आपके चरणों में।
તો અષાઢી બીજ એટલે ખેડૂતો માટે બહુ પવિત્ર દિવસ ગણાય, કારણ કે વર્ષા ઋતુની શરૂઆત એ અષાઢી બીજથી થાય છે. અષાઢી બીજ એટલે ખરેખર વરસાદની ઋતુ. આ સંજોગોમાં ભૂમિ, વૃક્ષો, જીવજંતુ અને માનવ જીવન બધા જ એના પર નિર્ભર રાખે છે. પ્રકૃતિ પર આધારિત જીવન દ્રશ્યાવલી બનાવી શકાય તે પ્રમાણે મેઘ, વૃક્ષો, પાણી, જીવજંતુ, માનવ એકબીજાને કેવી રીતે ઉપયોગી છે એ આપણને આ દિવસે ખબર પડે. અષાઢી બીજ એ ખેડૂતો માટે એક વાવણીનો દિવસ પણ છે. અષાઢી બીજથી જ વર્ષા ઋતુની શરૂઆત થાય છે, માટે એ ખેડૂતોને બહુ જ ઉપયોગી છે. જ્યારે ભગવાન એ પોતે પોતાના કર્મ કરી અને ભગવાન બન્યા હતા, તો એ આપણી જેમ એક માનવ જ, પણ એમને એવા કાર્યો કર્યા કે જેના કારણે એમને ભગવાનની પદવી મળી. તો આપણે પણ ભગવાન જેવા બનવાનું છે. આપણે જ્યારે પણ મંદિરમાં જઈને પ્રાર્થના કરીએ છીએ ત્યારે ભગવાન જોડે શેની પ્રાર્થના કરીશું કે હે ભગવાન, તમે જે રસ્તા પર ચાલ્યા છો એ રસ્તા પર અમે પણ ચાલીએ એવી અમને શક્તિ આપજો. માટે ભગવાન જગન્નાથની રથયાત્રા પણ નીકળે છે કે ભગવાન એક દિવસ સ્વયં બધાને મળવા આવે છે. કેમ કે એમ પણ એવું માને છે કે હું પણ તમારી જેમ જ એક માનવ છું, તો એ બધાને સમાન ગણે છે. માટે ભગવાન સ્વયં માનવને મળવા આવે છે. જય જગન્નાથ.
કર્ણાવતીમાં વાગી ઝાલરું, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. ટોળે વળ્યા સૌ માનવીઓ, મગ જાંબુનો પ્રસાદ વેચાય, જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. હે રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. મામાને ઘેરે આવી ભાણિયું, નગર આખું હરખાય, જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. આવા ગગને ગાજે નોબતું, શરણાયું સંભળાય, જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. કર્ણાવતીમાં વાગી ઝાલરું, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. હે રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે, વાલો જોવા મળે. ભજન મંડળીઓ મોજમાં, અખાડાના ખેલ બજવાય, જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે. આનંદ હિલોડે સૌ ઝૂમતા, વાલો આવ્યો જગતનો નાચ, જય જગન્નાથજી. રૂપકડે રથડે રે જગન્નાથ જોવા મળે.
કર્ણાવતીમાં વાગી ઝાલરું, અષાઢી બીજ ઉજવાય, જય જગન્નાથજી. રૂપકડે રચડે રે જગન્નાથ જોવા મળે.
એ આવી આવી અહાડી બીજ, જગન્નાથ આવો ને રે. એ આવી આવી અહાડી બીજ, જગન્નાથ આવો ને રે. હે લાવી લાવી વાદળને બીજ, જગન્નાથ આવો ને રે. હે મારે કછડે તો લાપસી રંધાવું, જગન્નાથ આવો ને રે. એ હું તો નવલા વરહીએ વધાવું, જગન્નાથ આવો ને રે. એ આવી આવી અહાડી બીજ, જગન્નાથ આવો ને. ગડરડ ગાજે ગજ્જણ વીજ, જગન્નાથ આવો ને. હે આવી આવી અહાડી બીજ, મનનો મોરલિયો બોલે. ગડરડ ગાજે ગજ્જણ વીજ, મનનો મોરલિયો બોલે. એ રથડે માલો જગન્નાથ પ્રભુજી આવો ને. એ બળદેવ સુભદ્રાને સાથ પ્રભુજી આવો ને. હે આવી આવી અહાડી બીજ, જગન્નાથ આવો ને. હે ગડરડ ગાજે ગજ્જણ વીજ, જગન્નાથ આવો ને. એ થા થા થઈ થઈ નાચે ઢેલ, મનનો મોરલિયો બોલે. સમણે આવો છો ગાડા છેલ, મનનો મોરલિયો બોલે. હે આવી આવી અહાડી બીજ, જગન્નાથ આવો ને, ગડરડ ગાજે ગજ્જર બીજ જગન્નાથ આવો ને. એ વરહો વરહો કંચન મેહ મનનો મોરલિયો બોલે, પલળે પલળે યુના દેહ મનનો મોરલિયો બોલે. હે આવી આવી અષાઢી બીજ મનનો મોરલિયો બોલે, ગડરડ ગાજે ગજ્જર બીજ મનનો મોરલિયો બોલે. આવી આવી અષાઢી બીજ જગન્નાથ આવો ને, ગડરડ ગાજે ગજ્જર બીજ જગન્નાથ આવો ને.